શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. કોઈ કહેવાની જરૂર ના પડવી જોઈએ. આપણી દરેકનો અનુભવ છે, જે ખોજી માણસો છે એના માટેનો અનુભવ છે એમને બધાને, કે આંખ મારી ઉઘડે તે સંસાર દેખું, બધું વારાફરતી વારાફરતી ગુણોના પ્રભાવ મુજબ તમોગુણ કોક વખત આવે, રજોગુણ આવે, સત્વગુણ આવે, પણ સતત જાગ્રત અવસ્થામાં સંસારની હંગાથે રહેવાવાળા આપણે છીએ. એટલે સંસારની હાથે રહીએ છીએ તો એનો તો કાંઈ વાંધો નથી, એમાં મજા આવે છે. પણ આપણે ભૂલી જઈએ છીએ ને આપણને એ એ ખટકે છે પાછું, કારણ કે ખોજી ખરા ને બધા આપણે પોતાને જાતના એ અતૃપ્તિ રહી જાય છે. મારું તો આમાં ને આમાં સતત આ રામલીલા ચાલુ ચાલુ રહીને આપણે આપણને તો ભૂલી જઈએ છીએ. એટલે એ એ ખટકે છે ને એ ખોજી માણસને ખટકે અને મોજી માણસને ખટકે. કોક કોક વખત બહુ આનંદમાં રહેતા હોય તોય કોઈક વખતે ભૂલી જાય. તો જવાનું થાય, શરીર છે, અવસ્થા છે જાગ્રતની, ત્રણ ગુણોનો પ્રભાવ પ્રકૃતિમાં છે અને પ્રકૃતિનું પ્રકૃતિમાં જાય છે શરીરને બધું. પણ તકલીફ ક્યાં થાય છે કે જ્યારે આપણે પ્રકૃતિને વશ થઈ જઈએ ને એટલે થોડો ડફોળો ઊભો થઈ જાય છે એમાં. હા, એટલે સતત જે આ તો કેવું છે, આંખના પલકારા જેટલો સમય પણ જો આપણે પોતાના સ્વરૂપને ટચ કરી દઈએ ને તોય જબરજસ્ત શક્તિ મળી જાય છે અંદર. એટલે આપણે વશ થઈ જઈએ છીએ તો વધારે એવી આદત બને છે, એટલે અહંકાર આપણો સ્વામી બની જાય છે, બોસ બની જાય, અભિમાન આપણું, અહંકાર, બુદ્ધિ. હા, એટલે તોય ખોજી હોઈએ એટલે પાછું લીટી રેતમાં થઈ હોય તો પાછી જાણ પાણીમાં થઈ હોય એવું થઈ જાય, ઝડપી પાછી યાદ આવી જાય પોતાને. પણ તોય પ્રશ્ન એમ થાય છે કે સતત આપણી યાદ કેમ રહેતી નથી, પોતાની યાદ કેમ રહેતી નથી?
તો પંદર વીસ હજાર રૂપિયા બેંકમાં પડ્યા હોય તો યાદ ના રહે, છ મહિને બહાર પડ્યા હશે, કોક દાડો લઈ લઈશું, બે ચાર વર્ષ ભૂલીએ જઈએ. પાંચ લાખ પડ્યા હોય તો યાદ આવે, બાર મહિને, છ મહિને, બે મહિને. પણ હતી એટલી મૂડી જો બેંકમાં પડી હોય ને તો એક એક મિનિટે ના ભૂલાય, સતત યાદ આવે. અહીંયા આપણે પોતાનું બધું હોંપી દીધેલી આખી જેટલી હતી એટલી મૂડી જો હાથમાં જ હોંપી હોય તો પછી સતત યાદ આપણું સ્વરૂપ રહે, અને સતત આપણું સ્વરૂપ યાદ રહે એટલે સંસારના બની ના જઈએ. પછી પછી અહંકાર આપણો સ્વામી ના બની જાય. તો એક ઊંડાણથી વિચાર કરીને આપણે સમજીએ કે હાલ જ્યારે જ્યારે આપણે પોતાનામાં સ્થિતિમાં હોઈએ છીએ તો શું થાય છે એમાં કે આપણે સંસાર સાથેનો સંબંધ, બહારનો સંબંધ કાંઈ રહેતો નથી. અને મજા તો ત્યારે જ આવે છે. ઊંઘમાં કેમ મજા આવી કે આપણે દિવસનો આ બધા સંબંધો બાંધ્યા હતા ને, કર્મ સાથેનો, હુંપણા સાથેનો, વ્યક્તિઓનો, સંબંધીઓનો, એનાથી મુક્ત થયા એનો આનંદ છે. અને પ્રકૃતિને આપણાથી આપણે મુક્ત કરીએ તો પ્રકૃતિને આનંદ આવે છે. આપણે વચ્ચે જો એને ડિસ્ટર્બ કરીએ ને પ્રકૃતિને, હું પણ મારાપણાથી ચૂંથવા જઈએ ને તો ગમે એ રૂપ લઈને આવે પ્રકૃતિ સામેથી. આવનારો બીજો કોઈ વ્યક્તિ નથી. આ ખચપચ હું ચાલુ કરું કે આ રસોઈયો સારો છે કે આ આ સારા છે, તો બીજાને એમ થાય કે મારું ના સારું કીધું, એટલે આ પ્રકૃતિ આવીને ઊભી રહી આમે. એટલે રાજાનો રાજ્યભરથી બધાથી સંબંધ હોય છે. તો એ રીતે રાજા માટે તો બધાય જેટલા રાજ્યમાં છે એ બધા એના હોય, તો પરમાત્માનો કોનાથી સંબંધ નથી? કો પરમાત્માને પોતાને બધાથી સંબંધ છે. એનામાં ચોર, ડાકુ, દારૂડિયો કે આત્મજ્ઞાની કે સંન્યાસી કે મુસલમાન કે હિન્દુ, બધાયથી પરમાત્માને સંબંધ છે. અને એક ક્ષણ પણ પરમાત્મા રેઢો મેલતો નથી કોઈને. અને સતત સંબંધ છે, એવું નહીં ટુકડે ટુકડે. કાંઈ ખોટું કર્યું પરમાત્મા બે દાડા રજા ઉપર જતો રહે ને આપણો સંબંધ તોડી નાખે ને એવું નથી. આપણે એવું થાય કે હું તો ભાઈ ફલાણા જ નથી બોલતો. તો હવે રાજાનો સંબંધ જે છે આખા એની પ્રજાથી, તો એ માન્યતાથી ઊભો કરેલો સંબંધ છે. અને પરમાત્માનો આપણી સાથે છે એ વાસ્તવિક સંબંધ છે, ટેમ્પરરી ઊભો કરેલો નથી પરમાત્માએ. જો ટેમ્પરરી ઊભો કર્યો હોય તો આગો પાછો થાય, એ સંબંધથી આપણે પેલા થઈ જઈએ.
તો શું થાય છે કે આપણે પરમાત્માને ભલે ભૂલી જઈએ પણ એનો સંબંધ કદી એ તૂટતો નથી. આપણે અહંકારને પકડી લીધો, સંસારમાં રચ્યા પચ્યા રહ્યા, તો એ અહંકારથી લાગે કે મારો પરમાત્માથી હમણાં હું ભૂલી ગયો છું, છૂટો થઈ ગયો છું, પણ સંબંધ વાસ્તવિકતામાં તૂટ્યો નથી પરમાત્માથી, અને પરમાત્માએ આપણા જોડે તૂટ્યો તોડ્યો નથી. એટલે ભલે યુગો જતા રહે અને આપણે સતત ભૂલી જઈએ, પચાસ પચાસ વર્ષ સુધી ભૂલી જઈએ, તો પણ સંબંધ સૌને એક સાથે અને બધાથી સરખો છે પરમાત્માનો. આપણે જાગ્રતમાં હોઈએ, સ્વપ્નમાં હોઈએ, સુષુપ્તિમાં હોઈએ, કોઈ પણ અવસ્થામાં હોઈએ, યોગ્ય હોઈએ કે અયોગ્ય હોઈએ, આપણે ગરીબ હોય કે તવંગર હોઈએ, વિદ્વાન હોઈએ કે અભણ હોઈએ, નીતિવાળા હોઈએ કે અનીતિવાળા હોઈએ, બધા પરમાત્માનો સંબંધ આપણી બધી પરિસ્થિતિ નોખી નોખી બધાની હોવા છતાં પરમાત્માનો સંબંધ એક સરખો છે, એમાં કોઈ વધઘટ આવતી નથી. અચલ સંબંધ, અવિનાશીનો જે સંબંધ આપણી સાથે છે એ એક સરખો છે. વિભુ નભ સમસૌ બ્રહ્મ હે, આકાશની જેમ એ કોઈ દાડો કાંઈ કોઈની સાથે એ કરતું નથી ઓછા વધતા પણ, અને કોઈ મેલું થતું નથી, વિકારી થતું નથી. તો પરમાત્મા પણ એટલો કે આકાશમાં ગુણ છે એક શબ્દ, પરમાત્મા નથી, આટલો ફેર, એ નિર્ગુણ નિરાકાર છે. તો એના બધી પરિસ્થિતિમાં ભગવાનનો સંબંધ બધાની સાથે એક સરખો છે, એને સમજવા માટેની એક યુક્તિ કે આપણે માનીએ છીએ કે બાળકમાં બાળપણમાં આપણે હતા અને અત્યારે હાલમાં છીએ અને પછી પાંચ વર્ષ પછી હશું. તો બાળપણમાં હતા, હાલમાં હું છું અને આગળ વૃદ્ધાવસ્થામાં પણ હું રહીશ. તો આમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા ત્રણેયનો ભેદ હતો અને ભેદ છે. ભેદ હોવાથી હુંનો હું હતો, હુંનો હું છું અને હુંનો હું હોઈશ, આ ત્રણે ત્રણ વાત આપણામાં આવી. કારણ કે સામે ભેદ છે એટલે આપણામાં એ બદલાઈ ગયો. દ્રષ્ટા છે ને ભૂતકાળવાળો બન્યો, ભવિષ્યવાળો બન્યો અને હાલ પ્રતીત થાય છે એવો બની ગયો. તો પોતાના હોવાપણામાં કોઈ ફેર નથી. હતો એમ કહીએ તો સત્તા રૂપે હતો એનો જ છું, અત્યારે હાલ છું એ જ છું કે પહેલાં હતો ને ભવિષ્યમાં હોઈશ. તો ભૂતકાળ, વર્તમાનકાળ, ભવિષ્યકાળ ત્રણેયમાં પૂર્ણ પોતાના હોવાપણું એટલે કે જે સત્તા રૂપે જે છે આપણું અસ્તિત્વ, ચેતન છીએ, તો જેવા છીએ એવા ને એવા રહીએ છીએ.
તો આપણે જેવી રીતે રહીએ તો પણ આપણી સત્તા એક સરખી અખંડ રહે છે. આપણી વૃદ્ધાપો થઈ જાય કે બાળપણ થઈ જાય કે યુવાની આવી જાય, બદલાય બધુંય, સંબંધો બદલાય, જન્મારાઓ બદલાય, ખોળિયા બદલાય, બીજી જ્ઞાતિમાં જન્મ થાય, અવસ્થાઓમાં કોઈ પ્રાણીમાં જતો રહે, પણ પરમાત્માની જે સત્તા છે એ અખંડ એક સરખી રહે છે. અને તે સત્તા શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આ બધાને એ શક્તિ, એ એ પ્રકાશક છે ને, સત્તા છે, એટલે પ્રકાશ એનાથી પામે છે. બધી ઇન્દ્રિયો જોવાનું, બુદ્ધિને વિચારવાનું, મનને અર્થો કરવાનું, એટલે સત્તા આપે છે અને સ્ફૂર્તિ આપે છે, શક્તિ આપે છે. તો એ જે અખંડ સત્તા છે, તો શરીર કે આપણી ઇન્દ્રિયોના આશરે એ સત્તા નથી. હવે આ બધું જડ છે, કદાચ અભિમાન કરી નાખે કે મારી જોડે પરમાત્માને કંઈક બોલવું હોય તો મારી અંદર આવવું પડે, તો નોખોમાં છે. તો પરમાત્મા આપણા આશ્રય નથી. આપણે જો માનતા હોઈએ તો બધુંય પરમાત્માના આશ્રય છે. તો શું સાબિત થયું કે આપણું કાયમ માટે અસ્તિત્વ રૂપે આપણે સ્થિર છીએ. આવન જાવન વિકાર બીજું ત્રીજું કાંઈ નથી. અને જડ વસ્તુ, ક્રિયાઓ, આ બધાનો સંબંધ આપણે ના રાખીએ તો તો આપણે જેમ છીએ એમ અસ્તિત્વ રૂપે છીએ, પોતાના આત્મ સ્વરૂપે. તો એ જે અસ્તિત્વ સાથે સંબંધ રાખવાનો છે કે જે આપણું વાસ્તવિક સ્વરૂપ છે. તો આ જાગ્રતમાં સુષુપ્તિ છે, સતત અસ્તિત્વ સાથેનું જોડાણ હોય અને બાકી બધું ન્યુટ્રલમાં ચાલતું હોય તો જાગ્રતમાં સુષુપ્તિ. કરતા નથી, ભરતા નથી, મરતા નથી, કાંઈ નથી, ભોગવતા નથી. હું સતત મારી સાથે પોતાના અસ્તિત્વ સાથે સંબંધ રાખું છું, તો બાકી બધું જગત હોઈ ગયું એ ટાઈમે, સંસારે ઊંઘી ગયો. એટલે યા નિશા સર્વભૂતેષુ તસ્ય જાગૃતિ સંયમી. હા, જ્ઞાની પુરુષ જ્યારે આખું જગત હોતું હોય ને ત્યારે જાગતું હોય, અને આખું જગત જાગતું હોય ને ત્યારે અસ્તિત્વ હું લાગતું હોય, કારણ કે એ પેલાને બીજું કાંઈ દેખાતું જ ના હોય જગત સિવાય. તો મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, શરીરની ક્રિયાઓની અંદર જે અસ્તિત્વ છે બધામાં ઓતપ્રોત ને બધામાં સમાયેલું છે, એના પ્રકાશથી બધું પ્રકાશી રહેલું છે.
હવે તેજ, મન, બુદ્ધિ આ બધાનો પ્રકાશક એટલે આધાર છે બધાનો, સર્વનો પ્રકાશક સર્વાધાર છે. તો એ સર્વાધારમાં આપણે જો આખું પોતાનું અસ્તિત્વ સમર્પિત કરી દઈએ તો એ સર્વાધારમાં આપણે સ્થિત રહેવાનું છે. બાકીના કોઈ સંસારમાં એટલે આપણી તકલીફ શું થાય છે કે જે અસ્તિત્વ છે એ કાયમ એ સદાય અખંડ એકરસ એમનું એમ રહે છે, પણ આપણે અહંકાર સાથે જોડાઈએ છીએ ને એટલે આપણને એમ લાગે છે કે મને ઘડીક અસ્તિત્વથી હું સાથે રહ્યો ને ઘડીક વાર હું સંસારમાં જતો રહ્યો અને આ બધું વધારે પેઠેલું રહ્યું ને આવું બધું આપણને લાગે છે. કારણ કે શું છે કે આપણું હોવું આપણે અહંકારની સાથે માની લઈએ છીએ ને એટલે આ બધું નોખું નોખું, એકનું અનેક દેખાય, સારું નબળું દેખાય, બધા ભેદો અને ભ્રાંતિઓ બધી આવે. એટલે આપણે એ વખતે સૂક્ષ્મ સંસ્કારો જે છે ને દેહ ને મન બુદ્ધિ સાથેના અને જગતની સત્યતા સાથેનું જે આપણું જે એક બની ગઈ છે ને માન્યતા, એની સાથે આપણે જતા રહીએ છીએ. એટલે એવો ખેલ ભજવવા માંડીએ છીએ, બેપણાનો, હારા નબળાનો, ગમો ના ગમો. તો જે અસ્તિત્વ છે સદાય સત્તા રૂપે જે છે એમનું એમ છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, સ્થિરતા, ચંચળતા, યોગ્યતા, અયોગ્યતા, બાળપણ હોય, યુવાની હોય, વૃદ્ધાવસ્થા હોય, વિપત્તિ હોય કે દુઃખ હોય, અને આપણે મહાન વિદ્વાન હોઈએ કે મૂર્ખ હોઈએ, પણ દરેકને દરેકનું જે પોતાનું અલગ અલગ હોવાપણું છે ને એ સત્તાથી પ્રકાશ પામી રહેલું છે. એનો મતલબ એ છે કે બધું જડ છે અને આપણું માન મનુષ્યકૃત છે, માણસે મન બુદ્ધિથી ઊભું કરેલું છે આ બધું. દ્વૈતો બધાય વિદ્વતા અને મૂર્ખતા ગણો કે સારું ગણો કે નબળું ગણો, ફાયો ગણો કે નાયો ગણો, જે કાંઈ જે કાંઈ અંદર નોખી નોખા પ્રકારની હજારો પ્રકારની જે વૃત્તિઓ બને છે તો એ આપણે ઊભી કરેલી છે. બાકી કોઈ સત્તા જે છે, અસ્તિત્વ છે, એમાં કાંઈ નથી. હવે આપણે ઊભી કેમ કરી છે કે આપણે એના આમું તાક્યા એટલે ઊભી થઈ. જો એના આમું તાકીએ નહીં, મન બુદ્ધિ હોમો કે બીજા વિષય ઉપર, તો એ એ પોગરે નહીં કોઈ પણ વસ્તુ. એને મહત્વ આપી દઈએ ને તારે થાય છે. તો હવે મહત્વ ના આપીએ તો બસ બગડવા દેવાનું કામ ના. પાણીયારી પાણી ભરીને જાતી હોય અને તાળીઓ લેતી હોય અને છતાંય એ બેડું કે ઠેહ ના આવતી હોય કે બીજું કંઈ ના થતું હોય, કેમ કે વપુ વર્તે વ્યવહારમાં સુરત પરાની પાર.
ફક્ત લક્ષ્ય અને દ્રષ્ટિ જ આપણે ત્યાં રાખવાની છે. યાદ કરી કરીને શરૂઆતમાં યાદ કરવું પડે દ્રષ્ટિ અને લક્ષ્ય ત્યાં રાખવા માટે, પછી સતત રહે. અજંપા જાપ જેને કહી શકીએ ને આપણે, સતત એવું રહે. તો શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આની સાથેનો સંબંધ જે છે એ જ મોહ છે આપણો. અને મોહનો નાશ થાય છે તો એવો જે નાશ થયેલો હોય એ કહી શકે અર્જુન કે નષ્ટો મોહા સ્મૃતિ લબ્ધવા તત્પ્રસાદાત મયાચ્યુત સ્થિતો અસ્મિ ગત સંદેહ કરી છે વચન. મારા સંદેહો સર્વ સમી ગયા અને હું સ્થિર થયો છું. ભગવાન તું કહે છે એમ હવે હું કરીશ, કરીશ એ વચન. હવે મારું દોઢા પણ નહીં કરું કે આ લોકો મરી જશે, બાયડીઓ વિધવા જશે ને અધર્મ થશે ને એના કરતાં સંન્યાસી થવું સારું, ભૂખે રહેવું સારું ને આવો રાજ્ય મારે નથી જોતું, કેટલી બધી ટંપાસ કરી નાખી ભગવાનની સામે. પણ સ્થિર થયો ને એટલે મોહ એનો થયો, મોહ મારો દૂર સ્મૃતિ પામ્યો ભરપૂર, સર્વ સંદેહો સમી ગયા, સ્થિર થયો છું. આપણી સ્થિરતાનો આધાર બધા સંદેહો આપણા જે છે એ જતા રહે તો એ સ્થિરતા કહેવાય. તો સંદેહ આવે છે કેમ? કે બીજાની સામે દ્રષ્ટિ રાખી અને મહત્વ આલ્યું છે એટલે એ આપણી સામે આપણને જ મુજકી બિલ્લી મુજકો મ્યાઉ, આપણો અહંકાર હમું તાક્યા, મન ઉપર તાક્યા તો એ આપણને દબાવ આવે છે. હા, કોઈ પણ વ્યથા આવી જાય, કોઈ પણ તકલીફ આવી જાય કે કદાચ તીવ્રતાથી કોઈ કાર્યમાં જવું પડ્યું, પણ એક જ વાત છે કે યાદ તો આબાદ ને ભૂલ્યા તો બરબાદ. જે પોતાની સત્તા છે એ પોતાની સત્તા છે, સાથે સાથે જ્યાં જ્યાં જાગ્રત અવસ્થાના વ્યવહારો થાય છે એની કોઈ સત્તા જ નથી, એટલે એ જાગ્રતમાં સુષુપ્તિ થઈ. કોઈ સત્તા માનવાની જ નથી એમ. ખાલી આ વૃત્તિઓ બને છે અને અંદરથી સ્ફૂર્ણાઓ થાય છે ને અહંકાર કામ કરાવે છે, પગને અડાડે છે, આંખને જોવાનું બધું એને રાજી થવું છે, એને સુખી થવું છે, અથવા તો એને હવે સુખી અને દુઃખી આ બધું થઈ થઈને તો કંટાળે, એને સ્થિર થવું હોય, એ અહંકારને થવું છે. કારણ કે એને ખબર પડી કે સ્થિરતામાં અને જગતને ના પકડીએ તો આનંદ છે, આ એ પણ અહંકારને થવું છે. તો માત્ર પોતાના ઉપર આપણે દ્રષ્ટિ રાખીએ અને બીજાને દ્રષ્ટિ આપીને મહત્વ ના આપીએ તો એ જ મિનિટે જીવન મુક્તિ છે. આમાં કોઈ અભ્યાસ કરવાની જરૂર નથી. નજરે બદલ જાય તો નજારા બદલે, પણ ક્યાં બીજી નજર હતી બદલવાની? આ નજર ફરી ફરીને જે અસતને વિષ્ઠા ઉપર આપણે ક્યાં નજર કરીએ છીએ? આપણે ઓકેલું હોય એને સતત આપણે વાટકામ ભરીને સામે રાખીએ છીએ.
તો વૈરાગ એટલે શું છે? બધું એઠવાડો લાગવું એમ ઓકેલું છે, કોઈ રાગ ના થવો. પાંચ વિષયો હોય કે પોતાના અહંકારમાં એ છેતરે છે, માયા છેતરે છે આપણને. તો સત્તાની જે અસ્તિત્વ આપણું છે એના ઉપર દ્રષ્ટિ ના કરીએ તો એ તો એવી ને એવી રહે છે, પણ ફક્ત આપણે દ્રષ્ટિ ન કરવાથી આપણા પોતાની સ્થિતિ, ક્રિયાઓ, પદાર્થો, અવસ્થાઓ આ બધામાં આપણે છીએ એવું માનવા લાગીએ છીએ. જ્યારે પરમાત્મા ઉપર દ્રષ્ટિ નથી કરતા ત્યારે અને બીજામાં છીએ, કારણ કે બીજી કોઈ જગ્યા નથી, કાં તો પ્રકૃતિમાં માયામાં રહો, કાં તો પરમાત્માને પકડીને રાખો. પણ કરવાનું શું છે કે એક હાથ પકડેલો ને પકડેલો રાખવાનો ને બીજા હાથે કામ કરી લેવાનું. હા, અમે દસ કિલોમીટર હતું ને જતા ને જીપમાં ભરાઈ ગયેલી હોય એટલે પાછળ લબડી જતા, લબડી જતા એટલે રસ્તામાં જઈએ અને પેલું એક મલ્ટીલેવલ માર્કેટિંગનું કામ કરતા હતા, કંપનીના ફોનો વારે ઘડી આવે તો એક હાથથી ફોન લઈ અને કહી દઈએ કે અત્યારે જીપમાં છું, પછી ફોન કરું છું, એમ કરીને ફોન મૂકી દઈએ, પછી બે બે હાથથી પકડી લઈએ. પણ ફોન બે હાથથી પકડવા ના જતા ચાલુ ગાડી, અને આપણે બે હાથથી બધું પકડવા જઈએ એટલે પટકાઈએ, એક્સિડન્ટ થવાનું કારણ જ એ છે. સતત ઓળઘોળ થઈ જઈએ છીએ. આમાં જવું પડે તો જવું પડે વ્યવહારમાં, પણ એક હાથ તો છોડવાનો જ નથી પરમાત્માથી. અને આપણે બે હાથથી છોડી દઈએ છીએ, બે હાથે એવું પકડીએ છીએ ને આ મેળવી લઉં, તે મેળવી લઉં, આમ બની જાઉં, તેમ બની જઈએ. એટલે અહમતા, મમતા અને વાસના સતત ચાલુ રહે છે. અને એટલું બધું સત્ય લાગતું હોય છે, અસત્યને જડ છે કે પંચોતેર વર્ષે એમ કહીએ કે આ પાંચ વીઘા જમીન મળે રહી સસ્તી, બે હજાર રૂપિયા મહિને વીઘો બાર મહિનાનો છે ભાવ, ખાલી ભાડું, તો કે હાલો તરત જઈએ. પંચોતેર વર્ષ હવે લાકડામાં જવાનું છે તો નવી જમીન બાબા જવું, કેટલો બધો અને આપણે મહત્વ આલ દીધું છે. તો આપણે ભોજન કરીએ છીએ ત્યારે વ્યવહારમાં આવવું પડે છે, હું ખાઉં છું, હું પાણી પીઉં છું, હું કોફી પીઉં છું અને સંધ્યા કરું છું કે બીજે જઉં છું, આ બધુંય હું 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 જાઉં છું, હું ખાઉં છું, હું પીઉં છું. તો બધી સ્થિતિમાં જે હરખું એક જ રહે છે, છું છું છું. તો હું ખાઉં છું તો એમાં ખાવું, જાવું, નાવું આ બધી તો નોખું નોખું છે, પણ હું છું એક રહે છે. પણ હું છું માંથી હું ને હટાડી દઈએ, અકર્તા બની જઈએ જો છુંની હંગાતે હું લાગેલો છું તો છું રહે છે, હું છું હું છું હું છું, પણ હું ને હટાવી દઈએ તો છે થઈ જાય છે. અને છે એ સત્તા છે. છું નહીં રે પછી હું વગર એકલો છું રહી શકતો નથી. અને હું છું બે ભેગા રહે છે, એમાં ક્યાંક ખાઉં છું નવું છું જાઉં છું ને એમાં એ બે ભેગા થઈ જાય છે, બે ભેગા છે એટલે. પણ હું ખસી જાય ને તો એકલો છું નથી રહેતો. હા, હું છું એ સંસારી બની શકું ને હું છું એ આત્મામાં હોઈ શકું, પણ જ્યારે હું નીકળી જાય ને એટલે એ આત્મા છે એ બ્રહ્મ બની જાય, વ્યાપક. હવે આમાં નડે છે આપણને, એ જ નડે છે કે ગુલામી જે છે મનની એ નડે છે. મુખ્ય વાત, જેવી ઈચ્છા કરીએ છીએ એવો તરત સંસાર પકડાય છે. અંદર ઈચ્છાઓ પડી છે અને ઈચ્છાઓ એ મન કરાવે છે, મનને આપણને દેખાડે છે, સાચું માની લઈએ છીએ, મનના ગુલામ થઈ ગયા છીએ. એટલે મનની ગુલામી કાઢીએ તો મોટો મહાનમાં મહાન આનંદ મળી શકે. સત અને ચિત્ત આ બંને તો સમજાય છે, પણ આનંદરૂપ નથી સમજાતો, કારણ કે અહીંયા ઈચ્છાઓ પડી છે ને. હા, એટલે મનની પેલે પાર મોજું મારવાની એટલે શું કે મનને હટાવી દઈએ જે આનંદ લૂંટવાનો છે તે, બીજું તો કંઈ પેલી પાર છે જ નહીં. આમાં જેટલી જેટલી આપણી મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ હા આને બધાને મહત્ત્વ આપ્યું છે અને આનંદ સાચો લૂંટતા નથી એટલે મુશ્કેલીઓ લાગે છે. તો ગુલામી મનથી જો આપણી કાઢી નાખીએ, પદાર્થોની ગરજ કાઢી નાખીએ, બીજા બધા વસ્તુની આવશ્યકતા છે એ વાત કાઢી નાખીએ તો જીવન મુક્ત હાલત છીએ. પછી ભલે શરીરે રે, કુટુંબ રે, ધન રે, ક્રિયાઓ રે, બધું રે, પણ બધું ન્યુટ્રલ ગેરમાં રે, મુખ્ય એનું ના બને, એમાં ગુલામી ના હોઈએ આપણે, મુક્ત મુક્ત. એટલે જડ વસ્તુની ગુલામી કરવાવાળાને એ જડ વસ્તુથી એ નીચું અધઃપતન થઈ જાય છે, જડથી પણ નીચો થઈ જાય છે, કારણ કે જડ વસ્તુની ગુલામી કરી તો પછી આપણે ચેતન છીએ, હા, આપણે પુરુષ છીએ તો માની લીધું છે, કોઈ સ્ત્રી કહીએ તો એ ચડે છે કે નથી હું. ચેતન છીએ એ તો પચાસ વખત, સો વખત, પાંચસો વખત સાંભળવું પડે છે, તો માનવું નથી કે ના હું રમણભાઈ છું, હું સગરામભાઈ છું. તો એ એ એ ગુલામી છે. ત્રણેય અવસ્થાઓથી આપણે અલગ છીએ. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ આ બધી અવસ્થાઓ બદલાય છે, પણ મારું બદલવાનું છે નહીં. બધી અવસ્થાઓ મારામાં ભાસે છે. અવસ્થાઓને જાણવાવાળા છીએ, અવસ્થાઓમાં આપણે નથી, એનાથી અલગ છીએ.
છાપરું છે, આપણું મકાન છે, એને આપણેથી આપણે અલગ માનીએ છીએ, ભલે મકાનમાં રહેવાનું થતું હોય શરીરથી દેહથી, પણ આપણાથી નોખું તો કાયમ માનીએ છીએ. તો શું સાબિત થયું એનાથી? આપણે વસ્તુ, પરિસ્થિતિ, અવસ્થા બધાયથી અલગ છીએ, એકલા છાપરાથી નહીં. અને આવો અનુભવ થાય અને એ અનુભવ પોતાની યાદથી તાજો ને તાજો રહે તો એ પ્રસન્ન રહે, કાયમ હસતો રહે, નિજાનંદની મોજમાં રહે, સદા બહાર રહે. સચ્ચિદાનંદ ભગવાનની જય.